નમસ્કાર દર્શક મિત્રો, ઓફબીટ કાર્યક્રમમાં હું હિમાની આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના આ ઓફબીટ કાર્યક્રમમાં આપણે વાત કરવાની છે ડીપ listening બેનિફિટ વિશે. દર્શક મિત્રો, સાંભળવાનું મહત્વ ઓછું અંદાજી શકાતું નથી. જોકે તમે જે કહેવા માંગો છો તે વાતચીત કેવી રીતે કરવી તે શીખવું અગત્યનું છે, પરંતુ સાંભળવાની વિવિધ કૌશલ્યનો ઉપયોગ કરીને કેવી રીતે સાંભળવું તે જાણવું એ સંચાર માટે એટલું જ મહત્વપૂર્ણ છે. તે માત્ર તમને વિવિધ સ્તરો પર માહિતીની પ્રક્રિયા કરવામાં મદદ કરી શકે છે, પરંતુ તે તમને અન્ય લોકો સાથે સંબંધો બનાવવામાં પણ મદદ કરી શકે છે. આ એટલા માટે છે કારણ કે સાંભળવું ફક્ત સાંભળવા કરતાં વધુ ઊંડું જતું હોય છે. જો કે આ પ્રકારનું શ્રવણ છે તે માત્ર એક જ મહત્વનું નથી. ચાલો સાંભળવાના વિવિધ પ્રકારો અને તમારી કારકિર્દી અને જીવનને આગળ વધારવામાં મદદ કરવા માટે સાંભળવું શા માટે મહત્વપૂર્ણ છે તેના વિશે ચર્ચા કરીએ. માહિતીપ્રદ શ્રવણ. જ્યારે તમે કંઈક શીખવા માંગતા હોવ છો ત્યારે તમે તે માહિતીને સમજવા અને તેને જાળવી રાખવા માટે માહિતીપ્રદ શ્રવણનો ઉપયોગ કરશો. આ પ્રકારના શ્રવણ માટે સામાન્ય રીતે ઉચ્ચ સ્તરની એકાગ્રતાની જરૂર હોય છે. આ એટલા માટે છે કારણ કે તમારે નવા વિચારોને સમજવા માટે ખૂબ જ વ્યસ્ત રહેવાની જરૂર પડે છે. તમે જે શીખી રહ્યા છો તેના પર તમારે નિર્ણાયક વિચારસરણી પણ લાગુ કરવી પડશે. આ એટલા માટે છે તમે સંબંધિત માહિતીના સંદર્ભમાં તમે શું શીખી રહ્યા છો તે સમજી શકો. નોકરીની તાલીમ, ઘરે અથવા કામ પર સ્વગતિનું શિક્ષણ, શૈક્ષણિક ઈબુક સાંભળવું, ભણાવવા આ માહિતીપ્રદ શ્રવણના ઉદાહરણોમાંનું એક ઉદાહરણ છે. જ્યારે તમે જાણો છો કે માહિતીપ્રદ શ્રવણનો ઉપયોગ કેવી રીતે કરવો, ત્યારે તમે તમારી જાતને વધુ સારા શીખવવા માટે સશક્ત કરો છો. તમારી જાતને સક્રિય રીતે શીખીને અને સુધારીને તમે તમારા કાર્યસ્થળમાં વધુ મૂલ્યવાન સંપત્તિ બનાવી શકો છો. જ્યારે તમે તમારા જુસ્સાને અનુસરશો અને ઘરે કંઈક નવું શીખો છો ત્યારે તમે વધુ પરિપૂર્ણ અનુભવી શકો છો. સમજદાર શ્રવણ. સમજદાર શ્રવણ એ પ્રથમ પ્રકારનું શ્રવણ છે જેની સાથે તમે જન્મ્યા છો. દરેક વ્યક્તિ ભેદભાવથી સાંભળવાની કુશળતાથી જન્મજાત ધન્ય હોય છે. તમે શબ્દોને કેવી રીતે સમજવું તે જાણતા પહેલાં પણ તમે આ પ્રકારના સાંભળવાનો ઉપયોગ કરો છો. શબ્દો પર આધાર રાખવાને બદલે ભેદભાવપૂર્ણ શ્રવણ અવાજના સ્વર, મૌખિક સંકેતો અને અવાજમાં અન્ય ફેરફારોનો ઉપયોગ કરો છો. સમજદાર શ્રવણ એ છે કે કેવી રીતે બાળકો શબ્દો સમજે છે તે પહેલાં શબ્દ સમૂહનો હેતુ સમજે છે. જો કોઈ બાળકો સાથે ખુશખુશાલ સ્વરમાં વાત કરે તો તેઓ જવાબમાં હસશે. તેઓ પણ એ કહેશે કે કોણ વાત કરી રહ્યું છે.
કારણ કે તેઓ જુદા જુદા અવાજો ઓળખે છે. પરંતુ ભેદભાવપૂર્ણ સુનાવણી ફક્ત બાળકો માટે જ નથી. જો તમે વિદેશી ભાષામાં થતી વાતચીત સાંભળી રહ્યા હોવ છો, તો તમે કદાચ આપમેળે તમારી ભેદભાવપૂર્ણ સાંભળવાની કુશળતાનો ઉપયોગ કરશો. તમે સાંભળવા અને વિશ્લેષણ કરવા માટે અમૌખિક સંકેતોનો પણ ઉપયોગ કરી શકો છો. ઉદાહરણ તરીકે, કોઈના ચહેરાના હાવભાવ, શારીરિક ભાષા અને અન્ય વર્તન તમને કોઈના સંદેશના અર્થ વિશે ઘણું કહેતું હોય છે. સાંભળવાની આ શૈલી વાતચીતમાં સૂક્ષ્મ સંકેતોને સમજવાની ચાવી છે. આ શ્રવણ કૌશલ્યનો ઉપયોગ કરવાથી તમને લીટીઓ વચ્ચે વાંચવામાં અને શું ન કહેવાયું તે સાંભળવામાં મદદ મળી શકે છે. પક્ષપાતી શ્રવણ. પક્ષપાતી શ્રવણને પસંદગીયુક્ત શ્રવણ તરીકે પણ ઓળખવામાં આવે છે. પક્ષપાતી શ્રવણનો ઉપયોગ કરનાર વ્યક્તિ ફક્ત તે માહિતી જ સાંભળશે જે તેઓ ખાસ સાંભળવા માંગે છે. સાંભળવાની આ પ્રક્રિયા તથ્યોને વિકૃત કરી શકે છે. આ એટલા માટે છે કારણ કે સાંભળનાર વ્યક્તિ વક્તા જે કહેવા માંગે છે તેની સાથે સંપૂર્ણપણે સુસંગત નથી. અહીં એક ઉદાહરણ છે. ધારો કે તમારા વરિષ્ઠ તમને નવા પ્રોજેક્ટ વિશે માહિતી આપી રહ્યા છે. તમે આ અસાઇનમેન્ટની વિગતો વિશે સાંભળવાની રાહ જોઈ રહ્યા છો, કારણ કે તમે લાંબા સમયથી તેના વિશે ઉત્સાહિત છો, કારણ કે તમે સોંપણીની વિગતો પર ખૂબ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તમે તમારા ઉપરી જે કહે છે તે બધું સાંભળવામાં નિષ્ફળ થાઓ છો. પરિણામે, તમે તમારા ઉપરી અધિકારીને આ પ્રોજેક્ટ પર તમારું મૂલ્યાંકન કેવી રીતે કરવામાં આવશે તે સમજાવતા સાંભળો છો, પરંતુ તમે તેનો સંપૂર્ણ અમલ કરતા નથી. તમારી પાસે આ માહિતી ન હોવાને કારણે. જો તમે બધી વિગતો સમજી ગયા હોત તો તમે કદાચ એટલું સારું પ્રદર્શન ન કરી શકો. સહાનુભૂતિપૂર્વક સાંભળવું. સહાનુભૂતિપૂર્ણ શ્રવણ લાગણી દ્વારા ચલાવવામાં આવે છે. શ્રોતા શબ્દો દ્વારા અભિવ્યક્ત સંદેશ પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે વક્તાની લાગણીઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ લાગણીઓ પર પ્રક્રિયા કરવા માટે કરવામાં આવે છે. સહાનુભૂતિપૂર્ણ શ્રવણનો ઉપયોગ કરીને તમે સ્પીકરને તેઓને જરૂરી સમર્થન પ્રદાન કરી શકો છો. તમે સમજી શકો છો કે તેઓ ખરેખર કેવી લાગણી અનુભવે છે, એટલું જ નહીં કે તેઓ જે કહે છે તે તેઓ અનુભવે છે. જ્યારે તમે આ રીતે ધ્યાન આપવા માટે સમય કાઢો છો, ત્યારે વક્તા સાંભળવામાં અને માન્ય અનુભવશે. જો તમે તમારા જીવનમાં કોઈની સાથે ગાઢ સંબંધ બાંધવા માંગતા હોવ તો સહાનુભૂતિપૂર્વક સાંભળવું મહત્વપૂર્ણ છે. ઉદાહરણ તરીકે, ચાલો કહીએ કે તમે કરિયાણાની દુકાનમાં સહાય કાર્યકરને મળો છો. તેઓ અસ્વસ્થ લાગે છે, તેથી તેઓ જે કહેવા માંગે છે તે સાંભળવાનું નક્કી કરો. તેઓ કેવું અનુભવી રહ્યા છે તેની અનુભૂતિ મેળવવા માટે તમે સહાનુભૂતિપૂર્ણ શ્રવણનો ઉપયોગ કરો છો. આ કરવાથી તમે જોશો કે તેઓ કામ પર પ્રાપ્ત નથી માન્યતામાં અભાવથી કેટલા હતાશ છે. પરિણામે, તમે તમારો ટેકો આપી શકો છો અને તેમની પરિસ્થિતિ પ્રત્યે સહાનુભૂતિ દર્શાવી શકો છો.
વ્યાપક શ્રવણ. ભેદભાવપૂર્ણ શ્રવણથી વિપરીત, વ્યાપક શ્રવણ માટે ભાષાની કુશળતા જરૂરી છે. આ પ્રકારની સાંભળવાની ક્ષમતા સામાન્ય રીતે બાળપણમાં વિકસે છે. લોકો શબ્દોનો ઉપયોગ કરીને કોઈ શું કહી રહ્યું છે તે સમજવા માટે આસપાસના શ્રવણનો ઉપયોગ કરે છે. શ્રવણના અન્ય ઘણા પ્રકારો વ્યાપક શ્રવણ પર આધારિત છે. ઉદાહરણ તરીકે, તમારે કંઈક નવું શીખવા માટે માહિતીપ્રદ શ્રવણ અને વ્યાપક શ્રવણનો ઉપયોગ કરવાની જરૂર છે. કાર્યસ્થળ પર અને તમારા જીવનમાં લોકો તમને જે સંદેશો આપી રહ્યા છે તે સમજવા માટે તમે કદાચ વ્યાપક અને ભેદભાવપૂર્ણ શ્રવણના સંયોજનનો ઉપયોગ કરશો. ઉદાહરણ તરીકે, ધારો કે તમારો સહકર્મી તમને પ્રોજેક્ટ વિશે માહિતી આપે છે. તમારે શબ્દોનું વિશ્લેષણ કરવા અને સંદેશને સમજવા માટે વ્યાપક શ્રવણનો ઉપયોગ કરવાની જરૂર પડશે. સહાનુભૂતિપૂર્ણ અથવા ઉપચારાત્મક શ્રવણ. સહાનુભૂતિપૂર્વક સાંભળવું એ તમને અન્ય લોકોના દ્રષ્ટિકોણથી જોવામાં મદદ કરવા માટે ઉપયોગી છે. આ પ્રકારના શ્રવણનો ઉપયોગ કરીને તમે જ્યારે અન્ય વ્યક્તિ બોલે છે ત્યારે તેના દ્રષ્ટિકોણને સમજવાનો પ્રયાસ કરી શકો છો. તમે અન્ય વ્યક્તિના જૂતામાં તમારી જાતને કલ્પના કરવાનો પણ પ્રયાસ કરો છો. ફક્ત તેમના સંદેશા પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે તમે સહાનુભૂતિપૂર્ણ શ્રવણનો ઉપયોગ અન્ય કોઈના અનુભવો સાથે સંબંધિત કરવા માટે કરી શકો છો, જાણે કે તેઓ તમારા પોતાના હોય. આ સહાનુભૂતિપૂર્વક સાંભળવાથી અલગ છે. સહાનુભૂતિપૂર્વક સાંભળીને તમે સમર્થન આપવા માટે કોઈની લાગણીઓને સમજવાનો પ્રયાસ કરો છો, પરંતુ તેમની પરિસ્થિતિમાં કેવું હશે તેની કલ્પના કરવાનો પ્રયાસ કરશો નહીં. જટિલ શ્રવણ. જો તમારે જટિલ માહિતીનું વિશ્લેષણ કરવાની જરૂર હોય તો તમારે નિર્ણાયક શ્રવણનો ઉપયોગ કરવાની જરૂર છે. સાંભળતી વખતે જટિલ વિચારસરણીનો ઉપયોગ વ્યાપક શ્રવણ કરતાં વધુ ઊંડો જાય છે. ફેસ વેલ્યુ પર માહિતી લેવાને બદલે તમને શું કહેવામાં આવી રહ્યું છે તેનું મૂલ્યાંકન કરવા માટે નિર્ણાયક શ્રવણનો ઉપયોગ કરી શકો છો. કાર્યસ્થળમાં સમસ્યાનું નિરાકરણ કરતી વખતે વિવેચનાત્મક શ્રવણ મહત્વપૂર્ણ છે. ઉદાહરણ તરીકે, અસામાન્ય અને જટિલ ક્લાયન્ટ વિનંતીને કેવી રીતે હેન્ડલ કરવી તે પસંદ કરવાનો પ્રયાસ કરતી વખતે તમે આ પ્રકારના સાંભળવાનો ઉપયોગ કરશો. આ કૌશલ્યનો ઉપયોગ અન્ય લોકો દ્વારા આપવામાં આવતા ઉકેલોનું વિશ્લેષણ કરવા અને તમે સંમત થાઓ છો કે નહીં તે નક્કી કરવા માટે કરવાની જરૂર છે. આ કરવા માટે તમારે ફક્ત તેમને સાંભળવાની જરૂર નથી, તમારે મોટા ચિત્રને પણ જોવાની જરૂર છે અને તમે જે જાણો છો તેની સરખામણી કરો. તો દર્શક મિત્રો, આજના ઓફબીટ કાર્યક્રમમાં ફક્ત આટલું જ. મળીશું ફરીથી એક નવા વિષય સાથે. ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE અને મને આપશો રજા. નમસ્કાર.